હેલો ગાઈસ, તમારું સ્વાગત છે અમારા બ્લોગમાં. અને આજે બીજ છે એટલે આપણે પરપડા પેદલ હેડ્યા છે રામદેવ પીરના દર્શન કરવા. મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં અને અમારા બ્લોગ ગમતા હોય તો અમારા બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય રામાપીર, જય બાબારી. મિત્રો, આપણે વાઘરો ચોકડી પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો કે આ વાઘરો ચોકડી છે અહીંયા ચંડીસર, એક બાજુ ધોતીવાડા, કોથાવાડા અને આપણે સીધે સીધા જવાનું છે ચિત્રાસણી હાઈવે પરપડા જવા માટે મિત્રો. તો જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં. તો જય બાબારી મિત્રો, આપણે હવે ભૂતળી પહોંચી ગયા છે અને આપણે હવે પારપડાથી થોડાક જ દૂર છીએ મિત્રો. તો મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં, અમે તમને ટૂંક જ સમયમાં રામદેવ પીરના દર્શન કરાવીશું મિત્રો. જય બાબારી મિત્રો. તો જય બાબારી મિત્રો, આપણે હવે પારપડાથી એક જ કિલોમીટર દૂર છીએ અને તમે પહેલાં ધજાના દર્શન કરી લો મિત્રો. તો જય બાબારી મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં, અમે તમને હવે ટૂંક જ સમયમાં રામદેવ પીરના દર્શન કરાવીશું મિત્રો. તમે જોઈ શકો છો કે આ પરપડા પબ્લિક કેટલી ચાલતી ચાલે છે. જય બાબા. મિત્રો, આપણે હવે પારપડા પ્રવેશ દ્વાર ઉપર પહોંચી ગયા છીએ અને અહીંયાથી આપણે પ્રસાદ લઈ લઈએ અને આપણે હવે અંદર જઈશું, લાઈનમાં થઈ જઈશું મિત્રો. જય બાબારી મિત્રો. મિત્રો, આપણે હવે દર્શન કરવા માટે લાઈનમાં થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે લાઈન છેક બાર ગેટ સુધી છે. હા, મારા રામાધણીનું મંદિર. તો મિત્રો, આપણે પ્રસાદ બીજી ચડાવી દીધી છે અને આપણે અહીંયા લાઈનમાં છીએ મિત્રો. તમે જોઈ શકો છો કે છેક સુધી દૂર સુધી લાઈન છે અને આપણે લાઈનમાં ઊભા છે મિત્રો. આપણા ગામના દેહાઈ ગયા છે. પીર કી જય હો. તો જય ભવાની મિત્રો, આપણે હવે મંદિરમાં પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો આપણે દર્શન કરી લીધા અને તમને પણ અમે તમને દર્શન કરાવીએ. તો મિત્રો, આ રામદેવ પીરના દર્શન તમે પણ કરી લો.
તો જય બાબા મિત્રો, અમે હવે દર્શન કરી દીધા છે અને તમે પણ આ દર્શન કરી દો. જય. તો જય બાબારી મિત્રો, આપણે હવે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને હવે આપણે ઘરે જવા માટે અહીંયાથી કંઈક સાધન પકડી લઈશું. જય બાબારી મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં. તો જય બાબારી મિત્રો, આપણે હવે પારપડાથી રિક્ષામાં બેસી ગયા છે અને ઘરે જવા નીકળી ગયા છે મિત્રો. અને આપણે આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય બાબારી મિત્રો, અને અમારો બ્લોગ ગમતો હોય તો અમારા બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય બાબારી. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય બાબારી મિત્રો.